ભાવનગરના કરચલીયાપરા વિસ્તારમાંથી જુગાર રમતી છ મહિલાઓને ઝડપી લીધી. ભાવનગરના કરચલીયાપરા પોપટનગર વિસ્તારમાં LCB પોલીસે બાતમીના આધારે રેડ પાડીને જુગાર રમી રહેલ મનીષાબેન કિશોરભાઈ ચાવડા, કેતુબેન જગાભાઈ મકવાણા, સુનિતાબેન પ્રવીણભાઈ ગોહેલ, રેવાબેન ભરતભાઈ પરમાર, આશાબેન ભોળાભાઈ ડાભી અને રેખાબેન મુકેશભાઈ જાદવ નામની છ મહિલાઓને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા બાવીસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.